કે આપણી એક ગૌશાળાની વોડકીને છે એ સિંગ ફસાઈને ભાંગી ગયું. તો જો આ જોઈ લો, ‘ઓપરેશન’ તો એકદમ ઓકે થઈ ગયું છે. તો અહીંયા જે પથારીના ઢોર માટે આપણે વતરો કર્યો ને અહીંયા ખાય છે. ખાણ ખાધું કે નહીં ખાધું આણે હર્ષદ? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશો આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા ઘરેથી જ કરી છે. અને આજે તો હું ઘરેથી આમ બહાર નીકળ્યો ત્યાં નજર પડી, જો બધા બેઠા છે આજ તો લાઈન ટુ લાઈન બધા. અને આ જો હવે આ ઊભી થઈ, આ શેઠે આજે તો બેઠા છે. તો એ જોયું અને હવે જાય આપણે પાંજરાપોળ ને પાંજરાપોળ જઈને આજે આ એક ગાયનું ‘ઓપરેશન’ કરવાનું છે જે કાલે આવી છે અને મેં તમને બતાવી હતી નહીં, તો જઈએ ને જોઈએ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા અને પાંજરાપોળ આવતા જ આપણે જો ગરમી થઈ ગઈ. ગરમી થવાનું કારણ શું છે ખબર? કે આપણી એક ગૌશાળાની વોડકીને છે એ સિંગ ફસાઈને ભાંગી ગયું. તો જો આ દેખાય છે તમને, ઉ બાજુને બતાવું હમણાં આનું જો. તો એને શું એક તો બરુકી હતી ને પાટો વારવામાં ને થોડીક વધારે હેરાન કર્યા આપણે એટલા માટે. બાકી છે અત્યારે એને પાટો વરી ગયો છે, ઓકે, ઇન્જેક્શન અપાઈ ગયા છે. અને હવે એને જોશું થોડાક દિવસમાં કે એને ‘ઓપરેશન’ કરવું પડશે કે એમને રૂજાઈ જશે, એ જોઈએ આગળ. અને બાકી અહીંયા બીજી એક ડ્રેસિંગવાળી ગાય છે જે ફેલ ‘ઓપરેશન’ છે, એને ડ્રેસિંગ એ થઈ ગયું છે. એ એક આપણે સવારના અહીંયા પહોંચ્યા ત્યાં જ આપણે ખબર પડી કે એક વોડકીને થોડીક વધારે લાગી ગયું છે, એટલા માટે એને ડ્રેસિંગ કર્યું, બીજાને ડ્રેસિંગ કર્યું અને હવે છે એવું ઓપરેશનવાળી ગાય ચેક કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાય તો ઓપરેશન થિયેટરની અંદર આવી ગઈ છે. આપણે ત્યાં જે એક વોડકીને અને ગાયને પાટો વારતા હતા ત્યાં આ પાલાયન વાલાયન બધી અંદર લઈ લીધી ગાય. જો આ અહીંયા છે ને આ સિંગની અંદર અહીંયા ઇન્ફેક્શન થઈ ગયું છે, જોયું? બાકી હું કંબોડી કે કાંઈ છે નહીં, એ જે એના માલિક લઈને આવ્યા હતા એને એમ હતું કે એને કંબોડી છે, પણ એવું હતું નહીં, એને છે સિંગની અંદર ઇન્ફેક્શન છે. તો અત્યારે આપણે ઓપરેશન થિયેટરની અંદર લઈ લીધી છે અને અત્યારે જેનું ‘ઓપરેશન’ આપણે કરવાનું છે, તો હવે ‘ઓપરેશન’ તૈયારી કરીએ. તો જોઈ લો, ‘ઓપરેશન’ તો એકદમ ઓકે થઈ ગયું છે અને આ સાફ સફાઈને બધું કરી નાખ્યું છે, કમ્પ્લીટ થઈ ગયું. અને હજી તો ગેનની અસર છે એટલે થોડી વાર અહીંયા બેસવા દેશું ને પછી લઈ જશું એને માંદાવાળા વાડામાં. અને બાકી વાડાની અંદર બધું કામ આપણે ઓકે કરી નાખ્યું સવારના, તો હવે થોડી વાર અહીંયા બેસો, હાથ પગને ધોશું અને કંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો ને એટલા માટે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા. અને સવારની મારે તમને જે કૃષ્ણની વાત કરવાની તો ભૂલાઈ જ ગઈ. કૃષ્ણનું આપણે એવું લાગતું હતું કે રાતે વિયાઈ જશે, પણ હજી વિયાણી નથી. અને અત્યારે હવે જાય છે અને ચેક કરીએ. તો જો કૃષ્ણા તો હજી પણ વિયાણી નથી, એમને એમ જ છે. હવે તો શું છે, સાંજ સવાર જ છે, પણ હવે એમાં નક્કી ના કંઈ કરી શકીએ ને આપણે એટલા માટે. બાકી ધ્યાન રાખીએ જ છીએ આપણે. બાકી બધી ગાયો ના જીવણી જો અહીંયા કંઈક ચેક કરે છે અંદર.
બધા નીણ નાખવાની બાકી છે, તો હવે ફટાફટ આપણે નીણ લઈ આવીએ અને પછી વાત કરીએ. કૃષ્ણને તો હજી કાંઈ એવું દેખાતું નથી, હજી એમને ઊભી જ છે નરમ જેવી. અને હવે નીણ નાખી દઈએ, પાણી ભરવાનું છે તે ભરી નાખીએ. બાકી જો આ બધા રામ લખન ભરતને બેઠા છે હો શાંતિથી. એક પટો કોકનો છૂટી ગયો લાગે, કોનો છૂટી ગયો? મથુરનો છૂટી ગયો છે, તો એને પહેરાવીએ અને પાછળના વાળામાં નીણ નાખવાનું નહીં કામ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બધા નીણ નાખી દીધી છે અને નીણમાં છે આપણે સૂકી જાર અને લીલી જાર બંને નાખી છે, કારણ કે લીલી જાર છે એ વધારે હતી નહીં, એટલે જેટલી હતી એટલી નાખી દીધી અને બાકી સૂકી જાર નાખી છે. અને બાકી આપણે ક્યાં ગઈ કૃષ્ણા, ખાય છે કે નહીં ચેક કરીએ. ના, કૃષ્ણા અત્યારે એમ તો બરાબર છે હો, ખાય છે થોડું થોડું. જો અહીંયા છે, જો થોડું થોડું ખાય છે. અને બાકી આ બંને મા દીકરી જો અહીંયા ખાય છે. અને આજે આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી ઘોડી છે શીતલ છે એની માહિતી આપો, તો આપણી પાસે એની બીજી કાંઈ માહિતી નથી. ઘોડી છે એ છે, બાકી બીજી કાંઈ માહિતી આપણી પાસે છે નહીં, એટલે તમને કાંઈ નહીં જણાવી શકીએ. બાકી તો અત્યારે બીજું કાંઈ હવે કામ રહેતું નથી. કૃષ્ણ અત્યારે ખાય છે બરાબર. બાકી પાણી ભરવાનું કામ જો એટલે સુધી પહોંચી ગયું છે, થોડુંક રહ્યું છે, હમણાં ભરાઈ જશે. અને વાસુડા તમને બતાવી દઉં. તો જો, તો વાસુડાને પણ આપણે છે થોડીક જારના બે ડોકા નાખ્યા હતા, તો એ આમ ખાતા જ નહીં, પણ એમને ઊભા છે. આ રહ્યો લખનિયા, લખનની પટો નથી, મથુરની નથી, બેયના નીકળી ગયા છે. એક પટો તો અહીંયા પડ્યો છે, બીજો દેખાતો નથી, એટલે એ આપણે લઈ લઈએ સાઈડમાં. અને બાકી છે હવે આપણે પાણી ભરાઈ જાય એટલે જવાનું છે રવેચી માતાજીએ. ત્યાં કને ગાયને કંઈક તકલીફ છે, જે વૃદ્ધ ગાયો હોય ને ત્યાં તો બીજી બધી ગાયો તો બહાર ગઈ છે, મતલબ ચરવા માટે. બાકી જે વૃદ્ધ ગાયો છે એ ત્યાં જ ગામમાં જ હોય છે અને ત્યાં ને ત્યાં એને ચરોને ખવડાવે છે. એમાં એક ગાય બીમાર છે, તો એ ચેક કરવા જવાની છે, તો તમને એ બતાવીશ.
આ રહી એક લુગડી બેઠી ગઈ. આ બધા મોલા છે ડગરા બચારા એક્સપાયરી ડેટ પૂરા થઈ ગઈ.
<laughs> સાચી વાત, અહીંયા સેવા કરો કા.
આ રહ્યો મોલો. મેરુભાઈ મોનતા મેરું
હમ.
હોત ને પરંપરા છે. એ સ્માઈલી છે વાહેરી કાંઈ
ઓય.
ભડકે પાસે ન જતા ને ભાગી ગયા. હી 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 હી. વાછરી એવી વસ્તુ હતી, મરી ગઈ લંપી.
તો આપણે ગૌશાળાએથી ગયા હતા ઘરે જમવા માટે અને ઘરે જમીને પછી ગયા હતા રવેચી માતાજી, જે તમને આગળ ગાય મેં બતાવી. તો એ જે ગાયો હતી એ બધી ઉંમરવાળી હતી, જે બારે ન જઈ શકે એવી. બાકી તો બધી ગાયો છે એની બારે ચરવા માટે ગઈ છે, કારણ કે અહીંયા ચરાની વ્યવસ્થા ઓછી હોય એટલા માટે. અને હવે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા ને ગૌશાળાએ આવીને પેલું પાણી ચાલુ કરી નાખ્યું, કારણ કે અત્યારે પાણી ઘણું પીવું પડે એટલા માટે. અને હવે કૃષ્ણાને ચેક કરી લે તો કૃષ્ણા તો હજી કાંઈ દેખાતું નથી એવું. જો અત્યારે તો ઓગારે છે પાછી, અને બીજી કાંઈ અત્યારે તકલીફ છે નહીં. તો હવે જાય પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએ કૃષ્ણાને ચેક કરીને અત્યારે છે પાંજરાપુર આવી ગયા હતા. અને જોઈ શકો છો પાંજરાપુર આવીને આપણે ગાયને ઊભી કરી ઓપરેશન થિયેટરની અંદરથી. તો હવે લઈ જાય એને વાડાની અંદર. તો ગાય તો હોસ્પિટલની અંદરથી બહાર આવી ગઈ છે અને અહીંયા જે પથારીના ઢોર માટે આપણે વતરો કર્યો ને અહીંયા ખાય છે, તો એ થોડી વાર અહીંયા ખાવા દે. આપણે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવે તો એને બતાવીએ. તો પછી પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ જ હતું, તો તમને કાંઈ ન બતાવ્યું. અને પછી આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા ને ગૌશાળાએ પણ કામ થોડું વધારે હતું આજે, એટલે છે એ બીજું કાંઈ અહીંયા બતાવવાનો સમય ન મળ્યો. બાકી હવે અત્યારે છે ફ્રી થઈ ગયા તો કૃષ્ણ તમને બતાવી દઉં. કૃષ્ણ હજી સુધી વિયાણી નથી. અને અત્યારે ખાણ ખાધું કે નહીં ખાધું આણે હર્ષદ? ઓછું ખાધું હે ને? એટલે હવે ખપે ત્યારે વિયા એમ છે, પણ હવે વિયાય ત્યારે સાચું. બાકી બધી ગાયો છે આપણે દોવાઈ કરીને પાછળના વાડામાં જે મોટો વાડો આપણો છે ને એમાં પૂરી નાખી છે. આ અમુક અમુકને અહીંયા રાખી છે, બાકી વાછુડા બધા અહીંયા હાજર છે. આ બધા જો ધાવી ધાવીને બેઠા અહીંયા. બાકી બધા પોપટ ને બધા અંદર છે અને આ બંને પૂનમ ને મેઘલ અહીંયા છે, માયા પવિત્ર બંને અહીંયા છે. તો એ જ છે ને, હવે તો બીજું કાંઈ છે નહીં. કૃષ્ણ તો આજે વિયાણી નથી, તો હવે રાતે જોશું, જો વિયા છે તો તમને કાલના વિડીયોમાં જોવા મળશે. અત્યાર સુધી નથી અને હજી નોર્મલ છે, કાંઈ એવું દેખાતું નથી કે થોડાક ટાઈમમાં વિયા એવું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.